તો વાત કરીએ સુરતની, તો સુરતમાં હર્ષના ચૌધરીના આપઘાત કેસમાં ખુલાસો થયો છે, જ્યાં આપઘાત પાછળ પ્રેમ પ્રકરણ હોવાનું સામે આવ્યું. ત્યારે પ્રશાંત ભોયે નામના વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હતો, જ્યાં લગ્ન કરવા પ્રશાંત ભોયે કરી રહ્યો હતો ઉતાવળ. ત્યારે લગ્ન કરવા માટે હર્ષના ચૌધરીએ માંગ્યો હતો સમય. ત્યારે પ્રશાંત વતનમાં ગયા બાદ બંનેની વાતચીત બંધ થઈ જતી હતી અને વાતચીત બંધ થઈ જતા હતાશામાં આવી ગઈ હતી હર્ષના, જ્યાં દુષ્પ્રેરણા જેવું જણાશે તો પોલીસ ગુનો દાખલ કરશે.
અ, સિંગણપોર પોલીસ સ્ટેશન ખાતે સીઆરપીસી એકસો ચુંમોતેર મુજબ એડી દાખલ થયેલ છે, જેમાં હર્ષનાબેન મહેન્દ્રભાઈ ચૌધરી, જે સિંગણપોર પોલીસ સ્ટેશન ખાતે નોકરી કરતા હતા અને તેઓએ હેંગ થઈને સુસાઇડ કરેલું છે. એની તપાસ અ, સિંગણપોર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જાતે કરી રહેલ છે. આ તપાસમાં એક સુસાઇડ not recover થયેલી હતી, જેમાં કોઈનો કોઈ ઉલ- નામજોગ ઉલ્લેખ નથી, પરંતુ છેલ્લી લાઇનમાં બેને એવો ઉલ્લેખ કરેલ છે કે બહુ મોટી ભૂલ કરી નાખી છે અને જેની પર ખોટો વિશ્વાસ મૂક્યો, જેને કંઈ મારી પડેલી નથી. તો આ અનુસંધાને પોલીસ અલગ અલગ એંગલથી તપાસ કરી રહેલી છે અને પારિવારિક અ, કોઈ અ, પ્રશ્નો છે કે નહીં એ અંગે તપાસ કરી રહેલી છે. અ, એમના જે રૂમ પાર્ટનર બેનના હતા, જિગીશાબેન ગામિત, એમની પ્રાથમિક જે પૂછપરછ કરેલી એમાં અ, એવું ધ્યાનમાં આવેલું હતું કે અ, હર્ષનાબેન જે હતા એમને એક પ્રશાંત સીતારામ ભોઈ, જે પોલીસ ડિપાર્ટમેન્ટમાં સાયબર ક્રાઇમ સેલની અંદર ફરજ બજાવે છે, તેમની સાથે પ્રેમ સંબંધ હતો. તો આ અનુસંધાને ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર અ, સિંગણપોર દ્વારા પ્રશાંત સીતારામ ભોઈને બોલાવીને એની પૂછપરછ કરવામાં આવી અને સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવામાં આવેલું હતું, જેમાં પ્રાથમિક તબક્કે એવું ધ્યાનમાં આવેલ છે કે બંને વચ્ચે અ, છેલ્લા ત્રણ વર્ષથી પ્રેમ સંબંધ હતો અને બંને લગ્ન પણ કરવાના હતા અને આ અંગે બંનેના ફેમિલીને ખબર પણ હતી. આમાં પ્રશાંત ભોઈ જે છે, જે સાય- સાયબર ક્રાઇમ સેલમાં ફરજ બજાવે છે, તેઓ મૂળ ડાંગ જિલ્લાના વતની છે અને છેલ્લા દસેક દિવસથી એ પોતે ડાંગમાં હતા અને ડાંગમાં હોવાના લીધે ત્યાં કવરેજના લીધે બંનેનો સંપર્ક રહેતો નહોતો, જે જેથી અ, જે હર્ષનાબેન છે એ થોડા ડિપ્રેશનમાં હતા અને ડાંગમાં ગયા પછી અ, પ્રશાંત ભોઈની બાઇક સ્લીપ થયેલી હોવાથી એનો એક્સિડન્ટ પણ થયેલો હતો, જેથી આ બેનના સંપર્કમાં નહોતા. અને આ પ્રાથમિક તબક્કે એવું જાણવા મળે છે કે આ બંને વચ્ચે આ છેલ્લા દસ દિવસની અંદર કોન્ટેક્ટ ઓછો હોવાને લીધે બેન થોડા ડિપ્રેશનમાં હોવાથી કદાચ આ પગલું એમણે.